का શ્રદ્ધા और વિશ્વાસ જમા હુઆ હૈ. હવે આપણે ગુજરાતીમાં વાત કરીએ તો હાલશે ને? રાહુલનાથજીને પીઠ થાબડવાનું મન થાય કે ધન્યવાદ છે જુવાન સાધુડાઓને. કદાચ જે સમયમાં આ સ્થાનમાં આવી અને એણે નિવાસ કર્યો છે ત્યારની શું પરિસ્થિતિ હતી અને આજની શું પરિસ્થિતિ છે એ બધા આપ જાણતા જ હશો. આપને તકલીફ ન હોય તો ઘડીક બેસી જાઓ, બે વાતો કરીએ આપણે. બહેનજીએ તો આપને ઉપદેશ આપ્યો, પણ આપણે બે વાતો ચર્ચાઓની એવી કરીએ કે આપણા જીવનમાં જરૂરિયાત શું છે. બહુ જ મનુષ્ય જીવન કિંમતી છે, અનમોલ છે, ખૂબ જ શક્તિશાળી મનુષ્ય જીવન છે. આ મનુષ્ય જીવનમાં જ આપણા પૂર્વજોમાં જે અહીંયા કંથળનાથજીએ તપસ્યા કરી એનું આજે પણ આપણે કોઈ ભૂલી શકીએ નહીં એવો ઇતિહાસ છે. અમારી જમાત નાથ સંપ્રદાયની હરેક પ્રાંતમાં ફરતી હોય છે, પરંતુ જ્યારથી મહંત કિશનનાથજીએ જમાતની ધુરા સંભાળી ત્યારથી સવિશેષ એમણે પરિભ્રમણ કરી અને નાના મોટા બધા સંતોને આશ્વાસન આપી એમના કાર્યક્રમમાં સોનામાં સુગંધ મળે એવો કાયમને માટે પ્રયાસ કર્યો અને એ પ્રયાસ સારી રીતે સફળ થયો. ચોથી અને આઠમી શતાબ્દીમાં નાથ સંપ્રદાયનો ઉલ્લેખ વેદોમાં, ઉપનિષદોમાં અને પુરાણોમાં જોવા મળે છે. યોગ પ્રક્રિયા પાતંજલિની ખૂબ જ પ્રસિદ્ધ થઈ છે આજે, પણ મેં વડીલ સંતો પાસેથી સાંભળ્યું છે કે અષ્ટાંગ યોગ, હઠયોગ, ક્રિયાયોગ, સહજયોગ, ધ્યાન યોગ, લય યોગ, તંત્ર યોગથી માંડી, ક્રિયાયોગથી માંડી અને ભક્તિ યોગથી માંડી બધી ક્રિયાઓ, પ્રક્રિયાઓ, સાધના, સેવાનો માર્ગ હોય કે વિશિષ્ટ સાધના હોય એ મહાયોગી ગુરુ ગોરક્ષનાથજીએ ચોથી શતાબ્દીમાં ખૂબ જ પ્રચલિત સમસ્ત ભારત દેશ નહીં, અન્ય પણ દેશોમાં ભારતની સીમા જ્યારે સવિશેષ હતી, જેમ કે પાકિસ્તાન આજે હિંગળાજમાં છે, પાકિસ્તાનમાં હિંગળાજ માતા છે, આ એક નાથ સંપ્રદાયના કુળદેવી તરીકે પ્રસિદ્ધ છે અમારામાં. તો આપણો દેશની સીમા જ્યારે વિશાળ હતી અને વિરાટ હતી ત્યારે પણ ગુરુ ગોરક્ષનાથજીએ ધર્મનું અને કર્મનું જ્ઞાન આપી સમાજને જીવન જીવવાની કળા શીખવાડી. અને નાથ સંપ્રદાયના સંતો કાનફટા પણ યોગી કહેવાય છે. અને અમારી નાથ પરંપરાની એક વિશેષતા તો ઘણી છે, પણ કચ્છની એક વિશેષતા, મારી ભૂલ ન થતી હોય તો બહેનજીએ એમ કીધું કોટ.